બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તાંણા ખાતે અગ્નિવીરમાં છ મહિનાની ટ્રેનિંગ કર્ણાટકમાં પૂર્ણ કરી માદરે વતન આવતા ઉમળકાભેર સ્વાગત. કાંકરેજ તાલુકાના તાંણા ગામના વતની ઠાકોર રાહુલજીનું ડીજેના તાલે શોભાયાત્રા કાઢી તાંણા ગામમાં દેવી દેવતાઓના દર્શન કરી શોભાયાત્રા તાંણા ગામમાં નીકાળવામાં આવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકા તાંણા ખાતે ઠાકોર રાહુલજી કનૈયાજીનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઢોલ નગારા અને શરણાઈના સુરો સાથે ડીજેના તાલે અગ્નિવીર જવાનોને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સૌપ્રથમ એમના માતા પિતાએ પોતાના જાબાજ દીકરાઓને બહુમાન કર્યું હતું. ત્યારે હવે કાંકરેજ તાલુકા તાંણા ગામના ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે અને કર્ણાટકમાં પોતાની છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામ લોકો એકત્ર થઈ અને તાંણા ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને તેમના માતા પિતા પારકી મજૂરી કરી અને દીકરાને અભ્યાસ કરાવી ભારતીય સીમા ફળમાં ભરતી થાય ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને હવે સમાજમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવી નોકરી માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આમ કાંકરેજ તાલુકા ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું. Bureau report Ramjibhai Raygor, Banaskantha.
મુકામે રાહુલજી કનૈયાજી એની ટ્રેનિંગ કરીને છ મહિને ઘરે પરત આવ્યા છે. એટલે ગામના આખા તોણાના ગામના અને આજુબાજુ આખા વિસ્તારના લોકો બધાએ આવીને એમનું ખૂબ સ્વાગત કર્યું છે, ભવ્ય સ્વાગત કર્યું છે અને ખૂબ ઉત્સવ છે. જમવા સુધીનું એમનો મોટો ઉત્સવ કરી નાખ્યો છે, જમવા સુધીનું બનાવી નાખ્યું છે અને ખૂબ એમનું સ્વાગત કર્યું છે. આભાર સર.
લોકોને ગર્વ છે કે એક સામાન્ય પરિવારમાંથી એમના માતા પિતાએ ખૂબ મજૂરી કરી અને છોકરાને ભણાવ્યો અને ભણાવી અને આગળ મોકલ્યો છે અને ટ્રેનિંગ લીધી છે. આર્મીમાં આજથી સાત મહિના પહેલો ગયો હતો, આજે માદરે વતન પાછો આવ્યો છે. અમને ખૂબ ખુશી અને આખા ગામે, તાણા ગામે ખૂબ સાથ અને સહયોગ આપ્યો છે. આજે એનું સન્માન રાખ્યું છે, વરઘોડો રાખ્યો હતો અને દરેક જે વરઘોડામાં અને આ શુભ પ્રસંગમાં આવ્યા એમને બધાના માટે જમણવારનું પણ આયોજન કરેલું હતું.
ઠાકોર રાહુલ કનૈયાજી ઠાકોર તાણા ગામના વતની, એમને આજથી છ મહિના અગાઉ આર્મીમાં ભરતી થઈ. એ વખતે અમને ખૂબ ઉત્સાહ હતો, આનંદ હતો. અને જે લોકો આર્મી કે બીએસએફ લોકો જે દેશની સેવામાં, આપણી સેવામાં રાત દિવસ જોયા સિવાય એક થઈને મોત મુઠ્ઠીમાં લઈને ફરવાવાળા આખા દેશની સેવા કરવા બદલ આજે છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પાછા ફર્યા છે, એ બદલ ખૂબ આનંદ, આખા ગામને આનંદ છે. આખા સબ ઠાકોર દરેક અઢારે આલમને, થરાના શિક્ષક ગણ, ગામના ટોટલ આગેવાનો, માતાઓ બહેનો ખૂબ આનંદ છે અને ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા બદલ અમને ખૂબ આનંદ ગર્વ છે, એ બદલ અભિનંદન એમને.
તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ અમારા તાણા ગામના વતની કનુજી સોવનજી દીકરો આર્મીમાં તાલીમ લઈ અને આજ તારીખમાં તાણા ગામે વતન માદરે વતન પધારેલ છે. આખા ગામે તેનું બરોબર સ્વાગત કર્યું છે. ગામમાં ખૂબ આનંદ હતો, ખૂબ ઉત્સાહથી ઢોલે વાતે ગાતે કમ્પ્લીટ લોકોએ એનું સ્વાગત કર્યું છે અને સન્માન કર્યું છે.
કનૈયાજી, ગામ તાણા. હું છ મહિનાથી છ મહિનાથી કર્ણાટક મુકામે છ મહિનાથી ટ્રેનિંગ પૂરી કરીને પરત ગામે આવ્યો. મારા ગ્રામજનો તથા તાલુકાના સમાજ સમાજના સમાજના નાગરિકો તથા મારા સ્કૂલના આચાર્યશ્રી સાહેબશ્રી મન મારું અને મારા કુટુંબ ખૂબ જ મારું ભવ્ય સન્માન કર્યું, તે બદલ હું ખૂબ જ આનંદિત છું અને તેમનો આભાર માનું છું.